કચ્છમાં રેલવે સુવિધા વધારવા માટે વિવિધ સંસ્થાઓ અને ભુજ ડેવલપમેન્ટ કાઉન્સિલ દ્વારા સતત રજૂઆતો કરવામાં આવી રહી છે. ખાસ કરીને ગાંધીધામ આવતી તમામ ટ્રેનોને ભુજ સુધી લંબાવવા ઉપરાંત ભુજથી નવી દિલ્હી ટ્રેન શરૂ કરવા, તીર્થસ્થાનોને જોડતી ટ્રેનો શરૂ કરવા ઉપરાંત સૌરાષ્ટ્ર અને જામનગર સાથે ટ્રેન શરૂ કરવા સહિતની સંખ્યાબંધ રજૂઆતો કાઉન્સિલ દ્વારા રેલવે વિભાગમાં કરવામાં આવેલ છે. ત્યારે આ દિશામાં હવે કેન્દ્રીય સ્તરે વધુ અસરકારક રજૂઆત કરવા માટે હવે જ્યાં જ્યાં કચ્છીઓ વસે છે તેમને સાથે રાખીને સંયુક્ત રજૂઆતનો દોર આગળ વધારવામાં આવશે. આ અંગે ભુજ ડેવલપમેન્ટ કાઉન્સિલ અને હૈદરાબાદ ખાતે કચ્છી સમાજના અગ્રણીઓ અને વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ સાથે એક બેઠક યોજાઈ હતી. ભુજ ડેવલપમેન્ટ કાઉન્સિલના મંત્રી સંજયભાઈ ઉપાધ્યાયે જણાવ્યું હતું કે ભુજ શહેરના ડેવલપમેન્ટ અને લોકોની સમસ્યાઓ અંગે સંસ્થા સતત કાર્યરત છે અને સંસ્થાના દરેક સદસ્યો સક્રિયતાથી ઊંડો અભ્યાસ કરીને યોગ્ય રજૂઆતો કરે છે. ત્યારે કચ્છને કનેક્ટિવિટી સંદર્ભે હવે મુંબઈ, હૈદરાબાદ સહિતના શહેરો કે જ્યાં મોટા પ્રમાણમાં કચ્છીઓનો વસવાટ છે તેમની સાથે સંકલન કરીને સંયુક્તમાં કેન્દ્રમાં રજૂઆત કરવામાં આવશે તો કચ્છની રજૂઆતોનો અસરકારક પડઘા પડી શકે તેમ છે. હૈદરાબાદ ખાતે આયોજિત બેઠકમાં શહેરના અગ્રણીઓ રિદ્ધિશ જાગીરદાર, પ્રદીપભાઈ સંઘવી, દિનેશ ગોસર, પુનિત સંઘવી સહિતના અગ્રણીઓએ તેમના દ્વારા સ્થાનિકે કરવામાં આવેલ વિવિધ સંસ્થાઓના માધ્યમથી કરવામાં આવેલી રજૂઆતો અંગે માહિતી આપવામાં આવી હતી. ખાસ કરીને જ્યારે હૈદરાબાદ ખાતે મોટી સંખ્યામાં કચ્છીઓ વસવાટ કરી રહ્યા છે, આ ઉપરાંત કચ્છમાં પણ ઉદ્યોગોમાં મોટી સંખ્યામાં આ પ્રદેશના લોકો કામ કરી રહ્યા છે, ત્યારે કાયમી ટ્રેન વ્યવહાર ખૂબ જરૂરી હોવાનું અગ્રણીઓએ જણાવ્યું હતું. તેમણે આ અંગે આગામી સમયમાં સંયુક્ત આવેદન તૈયાર કરીને કેન્દ્રમાં રેલવે મંત્રાલય સમક્ષ અસરકારક રજૂઆતો કરવા માટેની તૈયારીઓ દર્શાવી હતી. ખાસ કરીને આંકડાકીય માહિતી એકત્ર કરીને રજૂઆત તૈયાર કરવા પર ભાર મૂકવામાં આવ્યો હતો.
અમે કચ્છથી અહીંયા 1965માં આવ્યા ત્યારે ત્રણ ત્રણ ટ્રેનો આપણને બદલવી પડતી હતી ને આજે આટલા વર્ષો બાદ પણ જે અહીંયા કચ્છ હૈદરાબાદમાં કચ્છી આશરે 2 લાખથી ઉપર હશે, વસતા હશે, જેમાં પટેલ સમાજ, કચ્છી જૈન સમાજ અને અન્ય ક્ષત્રિય સમાજને એવા બધા સમાજો અહીંયા છે અને જેમને વર્ષમાં અનેક વાર કચ્છ જવાનું થતું હોય છે. ને અમે આજે લગભગ 10-15 વર્ષથી આવી કોશિશ ચાલુ જ છે. જે પણ મિનિસ્ટર કે જે પણ ભાઈઓ અહીંયા આવે છે આપણા, એમને વિનંતી કરીએ છીએ. કચ્છી મિત્ર મંડળ વતી અત્યારે હું ટ્રસ્ટી છું ત્યાં અને કચ્છી ગુર્જર જૈન પરિવાર હૈદરાબાદ વેલફેર સોસાયટીનો ચેરમેન છું. અમે ઘણી અનેક વખત ઘણી બધાએ મળીને સાથે રજૂઆત કરી છે, પણ હજી સુધી કોઈ યોગ્ય એવું કામ થયું નથી જે સંતોષકારક આપણે કહી શકીએ એવું.
કચ્છ જવા માટે હમણાં અમે વાયા મુંબઈ અથવા વાયા અમદાવાદ જઈએ છીએ, પણ બહુ તકલીફવાળું છે કામ બધું. ડાયરેક્ટ ટ્રેન માટે અમારી માગણી લગભગ 1999થી ચાલે છે. જ્યારે પહેલાં રામ નાઈક હતા રેલવે મંત્રી, ત્યારથી કરીને અમે પ્રયાસો કરી રહ્યા છીએ. અને એના પછી યુપીએની સરકાર આવેલી ત્યારે પહેલાં નીતિશ કુમાર, લાલુ પ્રસાદ યાદવ અને મમતા બેનર્જીને બધા મંત્રીઓ રહ્યા હતા, તો ત્યારે અમે પત્રવ્યવહાર ઘણો જાળવી રાખ્યો. પણ પછી જ્યારે જુલાઈ 2011થી મૂળ કચ્છના શ્રી દિનેશભાઈ ત્રિવેદી રેલ મંત્રી તરીકે પદભાર સંભાળ્યું, ત્યારે એક આશાનું કિરણ બંધાયું હતું. એમનો પ્રતિભાવ પણ સારો સાંભળ્યો, પણ સંજોગવશાત આ કાર્ય પાર પડ્યું નહીં. ત્યાર પછીના જેટલા બધા રેલ મંત્રીઓ અહીંયા આવે છે એ બધાને અમે મળીએ છીએ. યુપીએ સરકાર પછી આજે મુકુલ રાય, સીપી જોશી, પવનકુમાર બંસલ, મલ્લિકાર્જુન ખડગે રેલ મંત્રી રહ્યા. એમની સાથે વ્યક્તિગત મુલાકાત ન થઈ શકી, પણ અમે અહીંયા સાઉથ સેન્ટ્રલ રેલ મેનેજરો જે આવતા હોય છે એ બધાને મળીએ છીએ. અહીંયા જેડઆરયુસીસીમાં પણ અમે જઈએ છીએ. એ સિવાય બી જે બીજા સાંસદો હોય છે, રેલવે બોર્ડ હોય છે, એ બધાને મળીએ છીએ રેગ્યુલર. પણ હજી સુધી અમારું કામ પાર પડ્યું નથી. અમારી મુખ્ય માગણી છે હૈદરાબાદથી ભુજની ડાયરેક્ટ ટ્રેન માટે. એ શરૂ થાય તો અમારે ઘણું સગવડ થાય. અમારી માતૃભૂમિ છે, અમારી કર્મભૂમિથી અમે માતૃભૂમિ જવા માટે અમે સમજો ને ઇઝી થઈ રહેશે. મારા હિસાબે તો હમણાં વધ્યા છે 3 લાખ સુધીના ગુજરાતી, પહેલાં કચ્છી પરિવારો છે, ગુજરાતીઓ તો વધારે હશે, તો એ બધાને થોડું ઇઝી થઈ જશે. અને પાછું ત્યાં કંડલા પોર્ટમાં લગભગ એકાદ લાખ માણસો તેલુગુ ભાષીઓ છે ત્યાં. અહીંયા તેલંગાણાના છે બધા.
मेरा नाम रिद्धीश जागीरदार है और करीब मैं हैदराबाद में हमारे दादा 1936 में यहाँ पर आए थे और मैं करीब 70 से 80 संस्थाओं से जुड़ा हुआ हूँ। और रेलवे अधिकारियों के जो मिलना है हमारा, करीब मैं खुद व्यक्तिगत रूप से 20 साल से मिल रहा हूँ कि हैदराबाद से लेके भुज तक की ट्रेन चालू की जाए। और इसके लिए पूरे जैन समाज, कच्छी समाज के साथ विभिन्न समाज, कच्छ कड़वा पाटीदार समाज, कच्छ ब्राह्मण समाज, ऐसे कई संस्थाओं के द्वारा मैंने ज्ञापन भी दिए हैं रेलवे मंत्री को। अभी तक जितने करीब 15 रेलवे मंत्रियों को मैंने मुलाकात ली है, जितने जीएम हुए हैं यहाँ पे साउथ सेंट्रल रेलवे उनको व्यक्तिगत रूप से मिले हैं, जितने सांसद यहाँ पर रहे हैं, दूसरे सांसद भी करीब 50 सांसदों के द्वारा भी मैंने अपनी यहाँ से भेजा है, नांदेड़ से जो है और निज़ामाबाद है, कई संस्थाओं के माध्यम से मैंने ये भेजा है। ये काफ़ी कोशिश की है और एक आशा की किरण है कि मोदी है तो मुमकिन है, पर देखते हैं कब ऐसा काम होता है। मैंने अभी एक 4 महीने पहले PCCM जो मुख्य अधिकारी होता है, कमर्शियल मैनेजर होता है, उससे मुलाकात की थी। उसने बताया कि कच्छ की ट्रेन की आपकी जो मांगनी है, मैं काफ़ी समय से आपको देखता भी हूँ, तो कमर्शियल वायबल है, पैसेंजर्स भी काफ़ी है। मुझे पता भी है आप लोगों को या तो वाया मुंबई या अहमदाबाद जाना पड़ता है, और अगर ये ट्रेन चालू होती है आपके माध्यम से तो हमारे साउथ सेंट्रल रेलवे को भी करीब 100 करोड़ की इसमें प्रॉफिट होना शुरू हो जाएगा ईयरली। तो हम भी चाहते हैं कि आप जो ये मांगनी कर रहे हैं उस पर सरकार ध्यान दे और ये चालू हो जाए।